એક વસ્તુ યાદ રાખજો કે જીવનમાં આવી ઘટના બને, ક્યારેક વેપાર ધંધામાં નુકસાની જાય, તો આ કથાના મંડપમાં જેટલા ભાઈ બહેનો બેઠા છે એ બધાને કહું છું કે બહેનોએ પોતાના પતિને હિંમત આપવી, એની હિંમત તોડવી નહીં. ધંધામાં નુકસાન જાય, પાંચ પૈસા ખોટ આવી છે, ઘરમાં ક્લેશ ન કરવો, પાંચ પૈસા તો પાછા કામી લેવું. ઘરવાળો હિંમત હારી જાય તો કોઈ દી બેઠા નહીં થાય સાહેબ. ઘરવાળાને હિંમત દેવી, એટલે તો ચોથે ફેરે બહેનોને આપણે આગળ વધારીએ છીએ કે તમે જ્યારે હિંમત હારી જાઓ ત્યારે હું ઊભી છું. અને પતિનો સાથ આપે એ જ પત્ની છે. હર ધર્મ કાર્યમાં, હર હારા કાર્યમાં ખંભે ખંભો મિલાવી અને ઊભી રહી એનું નામ જ પત્ની છે. એટલે તો એટલે તો લગ્નમાં હાથ પ્રતિજ્ઞા છે. બહેનોનો ત્યારે ધર્મ છે, હું બેઠી છું, જિંદગી આખી પતિનો સાથ સહકાર આપો. હસો બોલો એ વાત જુદી છે, પણ પતિની મર્યાદા રાખવી, પતિનું તેજ વધારવું, પતિનું મહાત્મ્ય વધારવું, પતિના વખાણ કરવા, પતિને પ્રેમ કરવો, પતિના બધા કાર્યમાં સાથ સહકાર આપવો એ બહેનોની ફરજ છે. અને પત્નીને ખૂબ પ્રેમ કરવો, એનું મહાત્મ્ય વધારવું, એને ધર્મ કાર્યમાં સાથ આપવો, એને થોડી સ્વતંત્રતા આપવી એ પતિનો ધર્મ છે. પોતાની પત્નીને દેવી કહીને બોલાવવું, પત્નીને દેવી માની અને એનું સ્વાગત કરવું. સાહેબ, તમે તમારા ઘરે ધનતેરસના દિવસે તમારી ઘરવાળીને તમે ખુરશી ઉપર બેસાડીને એના કપાળમાં ચાંદલો કરી એને પીળી સાડી પહેરવાનું કહો અને પીળો પુષ્પનો હાર પહેરી અને પત્નીને લક્ષ્મી માની અને એના હાથમાં તમે એક ચાંદીનો રૂપિયો આપી અને પત્નીના હાથેથી તમારી તેજોરીમાં મુકાવી દેહો. તમારી પત્ની એ જ લક્ષ્મી છે. શાસ્ત્રોમાં લખ્યું છે, યત્ર યત્ર પૂજ્યંતે નારી તત્ર રમ્યંતે દેવતા. જેના ઘરમાં નારીની પૂજા કરવામાં આવશે ત્યાં ભગવાન દ્વારકાધીશ કે હું રમતો રમતો આવીશ, હું વચન આપું છું. અને આ કથામાંથી પૂજા ન કરી શકો તો કાંઈ નહીં, પણ નારીનું સન્માન કરવું. બીજું, આ કથામાંથી એક પ્રતિજ્ઞા લેવી કે ઘરવાળીનું કોઈ દી અપમાન ન કરવું. આપણે બે કરોડ રૂપિયાની ગાડી લીધી હોય અને આપણી ઘરવાળી છે એ ખાલી દસ ભણેલી હોય અને પછી આપણે પૈસા થયા હોય ઘરવાળીના નસીબથી જ, અને બે કરોડની ગાડી લઈને આપણે ફરતા હોય અને આપણી ઘરવાળી દસ ધોરણ ભણેલી હોય અને આગલી સીટમાં બેહે અને સાડીનો છેડો બહાર નીકળી જાય તો તું અભણ છો ને તને કાંઈ ખબર પડતી નથી ને તું ગાડીમાં સોંપતી નથી ને એવું અપમાન ગાડીનું ક્યારેય ઘરવાળીનું કરવું નહીં. એને કહેવું કે તું દેવી છો અને તારા પુણ્યના હિસાબે અહીં સુધી હું પહોંચ્યો છું. ઘરવાળીની ઇજ્જત કરો સાહેબ, ઘરવાળીને ઉતારી ન પાડો ક્યારેય. એ એ લક્ષ્મીનું રૂપ છે અને જેની ઘરમાં લક્ષ્મી રજડ કકડતી હશે, દુઃખી હશે, આંસુ સારતી હશે, ત્યાં કોઈ દી બ્રાહ્મણ પાસે જઈને ટીપણા જોવડાવવાની કોશિશ ન કરતા, તમને કોઈ દી લક્ષ્મી નહીં મળે, કારણ કે તમારી લક્ષ્મી ઘરમાં દુઃખી નિશાસા નાખે છે. લક્ષ્મીના મંદિરે નહીં જાઓ તો હાલશે, પણ ઘરવાળીની બાજુમાં બેસાડીને પૂછાવું કે તારે શું જોઈ છે, તારી શું ઈચ્છા છે, અને એ જે માગે એને આપજો, કારણ કે પોતાના હગા બાપને છોડીને આવી છે, માને છોડીને આવી છે, કલેજાનો ટુકડો એનો ભાઈ એને છોડીને આવી છે, બેનુને છોડીને આવી છે, તમારે શરણે છે. પોતાના છે એને પારકા કરી નાખ્યા, પારકાને પોતાના કરી નાખ્યા. એ આપણા મંગલામાં રડે નહીં એનું ધ્યાન રાખજો. એ ઘરની લક્ષ્મી છે, બાકી બે જે ક્યાંય લક્ષ્મી મેં જોઈ નથી. આ ઘરની લક્ષ્મી છે. આ કથામાંથી આવું બધું શીખવાનું છે. દરરોજ લક્ષ્મીના મંદિરે જઈને ઘરવાળીને ધોકા આપીએ ને એનું અપમાન કરીએ તો કોઈ પૂજાનું ફળ મળવાનું નથી, ક્યારેય નહીં. અને મારીએ તો નહીં, આપણે સંસ્કારી છે, ઘરવાળીને હાથ તો ન ઉપાડીએ, પણ ઘરવાળીનું ઇન્સલ્ટ કરીએ ને એને ઉતારી પાડીએ ને તોછડા શબ્દ કહીએ કડવા, તો એ હિંસા જ છે, યાદ રાખજો. અને આ પુરુષને એકને લાગુ ન પડે, બહેનોએ બહુ બોલ બોલ ઓછું કરવું ને ઘરવાળાનો સાથ આપવો, સામું ન થવું. ઘરવાળો પણ નારાયણનું રૂપ છે, એ જ કૃષ્ણ છે. અને ઘરવાળી લક્ષ્મી છે તો ઘરવાળો જ કૃષ્ણ છે. કૃષ્ણનું અપમાન ન કરવું, એને સાથ આપવો. બસ આ કથામાંથી શીખવાનું છે.